નમસ્કાર મિત્રો, મારું નામ છે BABAUBHAI PARMAR, રહું કૃષ્ણનગર સોસાયટી, શેરી નંબર ચાર, રાધારમણ ચોક, પાળિયાદ રોડ, બોટાદ. મારો મોબાઈલ નંબર છે એંશી હજાર બે એકોતેર એકોતેર. આજે આપણે વાત કરવી છે કે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ ખરાડી સાહેબ, જેને ઉપર મેં નામદાર કોર્ટમાં ફરિયાદ કરેલી છે. પીઆઈ ખરાડી સાહેબ ઉપર, ડીવાયએસપી મહર્ષિ રાવલ સાહેબ ઉપર અને કિશોર એફ બલવલિયા સાહેબ ઉપર મેં નામદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે, જેનો પ્રાથમિક તપાસ કેસ નંબર એક છે. પ્રાથમિક તપાસ કેસ નંબર એક ઓબ્લિક બે હજાર ચોવીસ. આ નામદાર કોર્ટ દ્વારા ખરાડી સાહેબને સમન્સ નોટિસ બજવણી થયા બાદ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા કોર્ટમાં લેખિત જવાબ રજૂ કરવામાં આવ્યો છે. આ જવાબની અંદર પોલીસવાળાએ ટાઈપિંગ કરેલી ત્રેવીસ તારીખની જગ્યાએ બોલપેનથી પાંચડો કરી પચીસ દર્શાવીને કોર્ટમાં રજૂ કરેલ છે. જે અનુસંધાને પૂર્વના તાત્કાલીન પીઆઈ વીબી દેસાઈ સાહેબ દ્વારા ગુજરાત માહિતી આયોગની અપીલ નંબર ચોસઠ અડતાલીસ બે હજાર બાવીસના કામે ભરતભાઈ કેશુભાઈ પરમારની નમૂના કની અરજી બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ત્રેવીસ આઠ બે હજાર બાવીસના રોજ મળી ગયેલ છે એવું ગુજરાત માહિતી આયોગ સમક્ષ સાબિત થઈ ચૂક્યું છે. ત્યારબાદ આ અત્યારે હાલમાં બોટાદ ટાઉનના પીઆઈ ખરાડી સાહેબ પોતે સરકારી રેકર્ડ ઉપરના પુરાવામાં તારીખોનો ફેરફાર કરી, છેડછાડ કરી અને કોર્ટમાં રજૂ કરી કોર્ટને પણ ગુમરાહ કરવાનો પ્રયત્ન કર્યો છે. માટે દરેક મિત્રોને વિનંતી છે, આવા ભ્રષ્ટાચારી અધિકારી સામું કડક મજબૂતાઈથી પગલાં લેવામાં આવે અને ન્યાય આપવામાં આવે. જય.